નમસ્કાર મિત્રો. મિત્રો, આપના ઘરે લગ્ન પ્રસંગ હોય, જાન તોરણે આવીને ઊભી હોય અને પાણી ખૂટી પડે તો? જી હા દોસ્તો, છોટા ઉદેપુરમાં જ આવી એક ઘટના બની છે. વિકાસની વાતો કરતી સરકાર હજુ સુધી ગુજરાતના ખૂણે ખૂણે પાણી પહોંચાડી શકી નથી. મિત્રો, વાત છે છોટા ઉદેપુરની કે જેમાં જાન આવે પહેલાં પાણી ખૂટી પડ્યું. તંત્રની ઊંઘ ઉડાડવા માટે મહેંદી ભરેલા હાથ લઈને દુલ્હન ઢોલ નગારા સાથે પાણી ભરવા પહોંચી હતી. મિત્રો, વાત છે છોટાઉદેપુરની. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલું કેલધરા ગામ પચીસોની વસ્તી ધરાવે છે. ગામમાં પાણીની ટાંકી છે, પરંતુ તેમાં પાણી જ નથી, કેમ કે હાંફેશ્વર પાણી પુરવઠા યોજનામાં પીવાનું પાણી મળે તે માટે ટાંકી બનાવવામાં આવી હતી અને ઘરે ઘરે નળ ગોઠવવામાં આવ્યા છે, પરંતુ આ નળમાં હજુ સુધી પાણી આવ્યું જ નથી. ગામના અલગ અલગ ફળિયામાં સો જેટલા પાણીના બોર પણ કરાયા છે, પરંતુ ઉનાળાને કારણે પાણી નીચે જતા રહ્યા છે, જેમાં તમામ બોર સોપાના ગાંઠિયા સમાન બની ગયા છે. કેટલાક બોર તો બંધ પણ થઈ ગયા છે. નદી અને કોતરો પણ સુકાઈ ગયા છે. આ દરમિયાન ગામના ખેડૂતો નારણભાઈ રાઠવાની દીકરી ઓમનના લગ્ન હતા. જાન આવવાને ગણતરીના કલાકો બચ્યા હતા અને પાણી ખૂટી પડ્યું તો લગ્નવાળા ઘરે હાહાકાર મચી જવા પામ્યો. પાણીની વ્યવસ્થા કરવા માટે ઓમનાના પરિવારજનોએ એક ગામમાં આવેલી નદીના સામે કિનારે આવેલા હેડપંપ ઉપર પહોંચી ગયા હતા. જો કે આ મુશ્કેલી જોઈને દુલ્હન ઓમનાને તંત્રની ઊંઘ ઉડાડવાનો વિચાર આવ્યો. દુલ્હને પોતે મહેંદીવાળા હાથ અને લગ્નના શણગાર સાથે ઢોલ નગારા સાથે શરણાઈવાળા હાથે બેડલું લઈને નીકળી પડી પાણી ભરવા માટે અને હેડપંપ પર જઈને બેડામાં પાણી ભરી લાવી. લગ્નમાં આવેલા મહેમાનો પણ પાણી લાવવામાં મદદ કરવા લાગ્યા. દુલ્હન ઓમના રાઠવાએ કહ્યું કે મારા લગ્ન છે, મારા ઘરે મહેમાનો આવ્યા છે, બોરમાં પાણી નથી, મહેમાનોને પાણી કઈ રીતે આપવું? ટેન્કર મંગાવ્યું હતું, તેમાં રહેલું પાણી પણ ખૂટી ગયું. એટલે ઢોલ નગારા સાથે સરકારને જગાડવા માટે લગ્નના ફેરાની તૈયારીઓની કામગીરી પડતી મૂકીને પાણી ભરવા માટે જવું પડ્યું છે. એટલે ગામમાં પાણીની તંગી દૂર થાય તેવા પ્રયાસ સરકારે કરવા જોઈએ. દુલ્હનના પિતા નારાયણ રાઠવાએ જણાવ્યું છે કે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી ઊભી થઈ ગઈ છે. મારી દીકરીના લગ્ન હોવા છતાં મારી દીકરી અને તેની બહેનપણીઓ લગ્નની વિધિ અગાઉ પાણી ભરવા માટે જવું પડ્યું. જ્યારે ટેન્કરો અને જગ મંગાવ્યા તો તે પણ ખાલી થઈ ગયા. સેવનભાઈ રાઠવા નામના સ્થાનિકે જણાવ્યું છે કે અમારા ગામમાં સો જેટલા બોર છે, ઘરે ઘરે નળ ગોઠવવામાં આવ્યા છે, પરંતુ બોરમાં પાણી પણ ખતમ થઈ ગયું છે. હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી અમને આપવામાં આવ્યું નથી. અત્યારે તો અમારું ગામ પાણી વિના હેરાન પરેશાન થઈ રહ્યું છે અને વિકાસની વાતો અત્યારે ખોટી પણ સાબિત થઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.